કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી. હરે ગોરા કુંભારને લગની લાગી વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે ગોરા કુંભારને લગની લાગી વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે કુંદે માટીને ભજે ભગવાનને, હરે કુંદે માટી ભજે છે ભગવાનને. હરે એને નથી દેહનું ભાન વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એને નથી દેહનું ભાન વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. ગોરા કુંભારના સતી જળ ભરવા ચાલ્યા, ગોરા કુંભારના સતી જળ ભરવા ચાલ્યા. હરે એને મેલા છે નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે ઘરે મેલા છે નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. નાગનું રૂપ લઈ ભગવાન પધાર્યા, નાગનું રૂપ લઈ ભગવાન પધાર્યા. આગળ છે નાગને પાછળ બાળક છે, આગળ છે નાગને પાછળ બાળક છે. હરે એ તો આવ્યા છે અખાડાની માય વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે તો આવ્યા અખાડાની માય વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. ખૂંદે છે માટી ભજે છે ભગવાનને, ખૂંદે છે માટી ભજે છે ભગવાનને. હરે એમાં ખૂંદી નાખ્યા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એણે ખૂંદી નાખ્યા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. ગોરા કુંભારના સતી જળ ભરી આવ્યા, ગોરા કુંભારના સતી જળ ભરી આવ્યા. હરે એણે કયાનો દીઠા નાના બાળને, હરે એને નો દીઠા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એણે કયાય નો દીઠા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. ગોરા કુંભારની સતી પૂછવા લાગ્યા, ગોરા કુંભારની સતી પૂછવા લાગ્યા. અરે આપણા કયા ગયા નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે આપણા કયા ગયા છે નાના બાળ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. આપણા બાળની મને નથી ખબર, આપણા બાળની મને નથી ખબર. હરે જયા હોય તયા ગોતી લાવો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે જયા હોય ત્યાંથી ગોતી લાવો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. રડતા કકળતા માતા અખાડામાં આવ્યા, રડતા કકળતા માતા અખાડામાં આવ્યા. હરે એણે માટીમાં હાડકા દીઠા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એણે માટીમાં હાડકા દીઠા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે હરે એણે વીતી સતીએ ટોપલામાં મૂક્યા, હરે વીણી હરે એણે વીણી સતીએ ટોપલામાં મૂક્યા. હરે તો રુદન કરવા લાગ્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે તો રુદન કરવા લાગ્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. મજૂર મજૂર બનીને ભગવાન પધાર્યા, મજૂર બનીને ભગવાન પધાર્યા. ખંભે છે ખંભે કોદાળીને હાથમાં છે પાવડો, ખંભે કોદાળી મેલી હાથમાં છે પાવડો. હરે હરે ઓલા રાધાજીના હાથમાં સુંડલો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે ઓલા રાધાજીના હાથમાં સુંડલો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે માસે લાકડાને ફેરવે છે સાંકડી, હરે હાથે લાકડીને ફેરવે છે સાંકડી. હરે એણે ત્રાંબાના વર્ણ ખડા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એને ત્રાંબાના વર્ણ ખડા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે યંત્ર પ્રભુએ બારણે મૂક્યો, હરે એના બાળ સજીવન કર્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે એના બાળ સજીવન કર્યા વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે આવી કસોટી પ્રભુ કોઈને ન આપજો, હરે મારી ભૂલ ચૂક કરજો માફો વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા આવજો. હરે મારી ભૂલ ચૂક કરજો માફ વિઠ્ઠલજી દર્શન દેવાને વેલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.